YouTube channel કઈ રીતે બનાવવી. તો મિત્રો, આજે ગુજરાતી ભાષાની અંદર હું તમને જણાવવાનો છું કે એક યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી. મિત્રો, યુટ્યુબ વસ્તુ એ આ આઉટ ઓફ સ્ટેટ છે, એટલે કે આ જે યુટ્યુબની જે કંપની છે તે અમેરિકાની છે. એટલે તમે કોઈ પણ ચેનલ બનાવશો યુટ્યુબની અંદર તો તમે અમેરિકામાં જોબ કરતા હોય એવું તમારું થઈને રહેશે. તો મિત્રો, યુટ્યુબની અંદર ચેનલ બનાવીને પૈસા કમાવા એકદમ સિમ્પલ અને ઓમ સરળ વસ્તુ છે, જે તમને આજે હું શીખવાડવાનો છું એક યુટ્યુબ ચેનલ બનાવીને. તો મિત્રો, વિડીયોને બિના સ્કીપ કર્યા જોજો, એટલે દોડાઈ દોડાઈને ના જોતા, નકર તો તમને ખબર નહીં પડે અને પછી મને કહેશો કે વિષ્ણુભાઈ અમારું કામ ના થયું. તો મિત્રો, આજે તમને હું જણાવવાનો છું કે એક મોબાઈલથી યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી. તો આપણે આવી જઈશું આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર. તો મિત્રો, અહીંયા આપણી મોબાઈલની સ્ક્રીન ચાલુ થઈ ગઈ છે અને હવે તમારે યુટ્યુબની એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. મિત્રો, યુટ્યુબની એપ્લિકેશન ઓપન કરશો એટલે તમારે પોતાનું ઈમેલ અકાઉન્ટ અથવા જીમેલ અકાઉન્ટ હોવું જોઈએ, એટલે કે ઈમેલ આઈડી હોવું જોઈએ. ઈમેલ આઈડી તમારા મોબાઈલમાં લોગિન હશે ત્યારે જ તમારી યુટ્યુબની એપ્લિકેશન ચાલુ થશે અને તેની અંદર વિડીયો શો થશે. અગર તમારી યુટ્યુબ ચેનલ નથી અને કોઈક નવી રીતે ચેનલ બનાવી છે, જેના માટે કોઈ નવી ઈમેલ આઈડી બનાવી છે, તો આપણો આગળનો વિડીયો જરૂરથી જોઈ લેજો, જેથી તમને એક સરસ મજાની ઈમેલ આઈડી કઈ રીતે બનાવવી તેની સંપૂર્ણ માહિતી મળી જશે. અને હા, ઈમેલ આઈડીનો કદાચ પાસવર્ડ પણ ભૂલી ગયા હોય ને, તો આપણે એના માટે પણ વિડીયો આપણે એના સેકન્ડ પાર્ટ બનાવેલો છે, જે તમને આપણી યુટ્યુબ ચેનલ વિષ્ણુ ગુરુની અંદર મળી જશે. તો હા મિત્રો, હવે તમને હું બતાવવાનો છું કે એક યુટ્યુબ ચેનલ મોબાઈલથી કઈ રીતે બનાવવી. તો ચાલો, આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છીએ અને આવતા સાથે જ તમને કંઈક આ રીતેનું ઇન્ટરફેસ જોવા મળી રહેશે. મિત્રો, આ રીતેનું ઇન્ટરફેસ તમને જોવા મળશે એટલે તમારે અહીંયા સાઈડની અંદર તમારા જમણા હાથની બાજુમાં જ નીચેની સાઈડે તમને એક તમારી જે પણ ઈમેલ આઈડી હશે તેનો જે પહેલો અક્ષર હશે તે અંદર આવતો હશે, તો એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એના ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા ક્રિએટ ઇન ચેનલનું એક ઓપ્શન તમને જોવા મળી જશે, જે ઉપર જ જોવા મળે છે. તો મિત્રો, અહીંયા ઉપરની સાઈડે તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે ક્લિક કરશો એટલે કંઈક આ ટાઈપનું તમને ઓપ્શન જોવા મળી જશે, જેમાં તમે તમારી ચેનલનું નામ જો લખી શકો છો. મિત્રો, સરસ મજાનું સિમ્પલ અને સારું નામ લખવું, જેથી કોઈ પણ સર્ચ મારે કે ભાઈ આમાં મારી ચેનલ છે વિષ્ણુ ગુરુના નામથી, એમ વિષ્ણુઆરના નામથી, એમ વિષ્ણુઆર બ્લોગના નામથી. તો મિત્રો, આ રીતે તમે સર્ચ કરશો તો મારી ચેનલો આવી જશે. તો મિત્રો, અહીંયા તમારે જે બીજા નંબરનું ઓપ્શન છે તેની અંદર તમારે નામ લખવાનું રહેશે. જે તમે લોંગ વિડીયો બનાવશો, એટલે કે આડા બનાવશો, એક મિનિટ, ત્રણ મિનિટ, બે મિનિટથી ઉપરના જે આડા વિડીયોની અંદર તમારું નામ શો થશે તે ઉપરની સાઈડે. કદાચ તમે શોર્ટ વિડીયો, રીલ્સ વિડીયો બનાવો છો તો તેના માટેનું જે હાલ હેન્ડલ નામ્સ આવી ગયું છે. જે હાલ હેન્ડલ નામ્સ આવી ગયું છે તે તમારે નીચે એક સેકન્ડ નામ એટલે કન્ફર્મ કરવા માટેના તમારે ચેનલના બે નામ લખવાના રહેશે, ઉપર પણ અને નીચે પણ. અહીંયા બે બંનેની અંદર તમારે એક સેમ નામ લખવાનું રહેશે, જે તમે અહીંયા મારું જાણી શકો છો, વિષ્ણુ મકવાણા લખેલું છે. તો આપણે એક સરસ મજાનું નામ લખી દઈશું, એમ આર વિષ્ણુભાઈ. તો મિત્રો અહીંયા આપણી ચેનલનું નામ લખી દીધું છે એમ આર વિષ્ણુભાઈ. અને અહીંયા પણ તમને ખાલી એક્ઝામ્પલ માટે બનાવું છું શીખવાડવા માટે, તો અહીંયા લખવાનું છે M R V I S H N U Vishnubhai. કદાચ તમારા એ નામની બીજી પણ ચેનલો ઘણી બનેલી હોય તો તેના માટે તમારે આ અંડર લાલ કલરની લાઈન આવી જશે, તો એના માટે તમારે પાછળ કંઈક અંકમાં લખવાનું રહેશે. હા, તો જોઈ શકો છો એક બે ત્રણ આપણે લખ્યા તો આ કમ્પ્લીટ આપણી ચેનલ રેડી છે. તો અહીંયા તમને સેવનું ઓપ્શન જોવા મળી જશે, જેથી તમે સેવ કરી શકો છો. તો મિત્રો આ બંને નામ સરસ રીતે લખાઈ ગયા પછી તમારે ઉપરની સાઈડે એક માણસના આકારનું તમને એક ચિહ્ન જોવા મળે છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ગેલેરીની અંદરથી જે તમે ચેનલ બનાવી છે કે તમે પોતાનો ફોટો પણ લગાવી શકો છો. તો આપણે અહીંયા ખુદનો ફોટો લગાવીશું એક. તો મિત્રો અહીંયા આપણે ચલો તો મિત્રો આપણે અહીંયાથી આપણો એક ફોટો લગાવી દીધો છે એક્ઝામ્પલ માટે, અને ફોટો લગાવ્યા પછી અહીંયા તમને સેવ સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો જેવું જેવું તમારું નેટવર્ક કનેક્શન હશે એટલું જલ્દી ફાસ્ટ થઈ જશે. આ જ ખાલી ઉપરની સાઈડે તમારે ચેનલનું નામ લખવાનું છે, એક ફોટો લગાવવાનો છે અને ખાલી એક કન્ફર્મ માટે એક બીજું નામ લખવાનું છે. એટલું થઈ ગયા પછી અહીંયા ક્રિએટ ચેનલ ઉપર ક્લિક કરવાનું છે. ક્રિએટ ચેનલ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારી યુટ્યુબ ચેનલ બનીને રેડી થઈ ગઈ છે. હવે તમને વિડીયો કઈ રીતે મૂકવો, વિડીયોની અંદર આગળ પ્રોસેસ કઈ રીતે કરવી, યુટ્યુબ ચેનલથી પૈસા કઈ રીતે કમાવા એ તમારે જોવું જાણવું હોય તો તે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આગળના પાર્ટ ટુ તમે જોઈ શકો છો. તો મિત્રો I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.